ભાવનગર શહેરમાં યોજાયેલી ઓલ ગુજરાત ઇન્ટર કોર્પોરેશન ક્રિકેટ ટુર્નામેન્ટ દરમિયાન ગાંધીનગરની ટીમના આગમનને પગલે ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. શહેર કોંગ્રેસના કાર્યકરો દ્વારા યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે બહારની તરફ ગાંધીનગરની ટીમ સામે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. કોંગ્રેસ કાર્યકરોએ જણાવ્યું હતું કે ગાંધીનગરમાં રોગચાળો ફેલાયો હોવા છતાં ત્યાંની ટીમ ક્રિકેટ રમવા માટે ભાવનગર આવી છે, જે યોગ્ય નથી. આ દરમિયાન ગાંધીનગરની ટીમ વાપીસ જાઓ જેવા નારા લગાવવામાં આવ્યા હતા. વિરોધની જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે કોંગ્રેસના કાર્યકરોને અટકાયત કરી હતી. આ મુદ્દે શહેર કોંગ્રેસના પ્રમુખ લાલભા ગોહિલે ભાજપ પર શાબ્દિક પ્રહારો કરતા જણાવ્યું હતું કે જ્યારે ગાંધીનગરમાં રોગચાળો ફેલાયેલો છે ત્યારે ત્યાંની ટીમે બહાર આવવા કરતા પોતાના શહેરમાં રહી પરિસ્થિતિ પર ધ્યાન આપવું જોઈએ. લોકોના આરોગ્ય સાથે કોઈપણ પ્રકારનું સમાધાન ચલાવી શકાય નહીં. પોલીસ કાર્યવાહી બાદ પરિસ્થિતિ શાંતિપૂર્ણ બની હતી અને ટુર્નામેન્ટ સંબંધિત વ્યવસ્થાઓ પર નજર રાખવામાં આવી રહી છે.
ગાંધીનગર ટીમ વાપસ જાઓ, વાપસ જાઓ, વાપસ જાઓ. ગાંધીનગર ટીમ વાપસ જાઓ, વાપસ જાઓ, વાપસ વાપસ જાઓ. ગાંધીનગર ટીમ વાપસ જાઓ, વાપસ જાઓ, વાપસ જાઓ. ગાંધીનગર ગાંધીનગર ટીમ વાપસ જાઓ, વાપસ જાઓ, વાપસ જાઓ. ગાંધીનગર ટીમ વાપસ જાઓ, વાપસ જાઓ, વાપસ જાઓ, વાપસ જાઓ. ગાંધીનગર ટીમ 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 વાપસ જાઓ, વાપસ જાઓ, વાપસ જાઓ. વાપસ જાઓ, વાપસ જાઓ. ગાંધીનગર ટીમ વાપસ જાઓ, વાપસ જાઓ, વાપસ જાઓ. ગાંધીનગર ટીમ વાપસ જાઓ, વાપસ જાઓ, વાપસ જાઓ. ગાંધીનગર ટીમ વાપસ જાઓ. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ.
આજે ભાવનગરની અંદર જે ક્રિકેટ ટુર્નામેન્ટનું મહાનગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, એ તમામ ભાવનગર પધારેલી તમામ ટીમનું ભાવનગર કોંગ્રેસ હાર્દિક સ્વાગત કરે છે. અને ખાસ કરીને એક ટીમનો, ગાંધીનગરની જે મહાનગરપાલિકાની ટીમ છે, કોર્પોરેટરની ટીમ છે, અધિકારીની ટીમ છે, એનો અમે સખત શબ્દમાં વિરોધ કરીએ છીએ. કારણ એ છે કે અત્યારે સૌ મીડિયાના માધ્યમથી કે દરેક માધ્યમથી જોઈ શકો છો, ત્યાં પાણી પીવાથી ત્રણસો જેટલા, અઢીસોથી ત્રણસો જેટલા લોકો એડમિટ છે. કોરેલાનો એકદમ રોગચાળો ફાટી નીકળ્યો છે. ત્રણ જેટલા લોકોના મૃત્યુ પામ્યા છે. અને એ લોકોની શરમ જુઓ, એ લોકોને ત્યાં ગાંધીનગર સ્પોટ ઉપર રહેવું પડે, લોકોની મદદે જવું પડે, લોકોને ટ્રીટમેન્ટ કરાવડાવવી પડે, બધી વ્યવસ્થામાં રહેવું પડે. અધિકારીઓ અને કોર્પોરેટરો, ભારતીય જનતા પાર્ટીનું શાસન કેવું છે અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કેવા હશે કે આવી રીતે કોર્પોરેટરોને આવવા દીધા.
આવો જ્યારે આ ઉપરથી સ્પષ્ટ સાબિત થાય છે કે ભાજપને લોકોની કોઈ ચિંતા નથી, એને પોતાને જલસા કરવા, હરવું ફરવાથી જ મતલબ છે. આજે કોંગ્રેસ પરિવાર દ્વારા ગાંધીનગર ટીમ વાપસ જાવના નારા સાથે અમે ગ્રાઉન્ડ ઉપર એમનો સખત વિરોધ કર્યો છે.